નમસ્કાર મિત્રો, હું ઘનશ્યામ ડોલરિયા. આજે આપણે વાત કરવાની છે એક નવીનતમ પ્રોડક્ટ જેનું નામ છે ટ્રુ કાર્બન. એ ટ્રુ કાર્બન છે એની અંદર આપણે ચાલીસ ટકા કાર્બન આવે છે, દસ ટકા એમિનો એસિડ, દસ ટકા ફોલ્વિક એસિડ. જે ટ્રુ કાર્બન છે એ શું કામ કરે છે એની માહિતી આપણે અમારા મિત્ર છે અરવિંદભાઈ ઘોડકિયા, જે એગ્રીકલ્ચરની અંદર છેલ્લા દસ બાર વર્ષથી અનુભવ ધરાવે છે, એની પાસેથી માહિતી લઈશું. તો અરવિંદભાઈ, ટ્રુ કાર્બન શું કામ આપે છે?
નમસ્તે ખેડૂત મિત્રો, ટ્રુ કાર્બનનું કામ એવું છે કે જે જમીનમાં રહેલો કાર્બન, ખરેખર અત્યારના જે સમયમાં તમે જોવા જાઓ તો કાર્બનનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, જે ખરેખર ઝીરો પોઈન્ટ પંચોતેરની આસપાસ હોવું જોઈએ. જોકે પહેલાંના સમયમાં બે અઢી જેવું હતું, પણ એ અત્યારે જે કાર્બન પૂર્તિ જો કરવી હોય કોઈ પણ પાકમાં, તો પાકને ફળ, ફૂલ કે તંદુરસ્તી માટે ઉત્તમ બનાવે, તેમજ જમીનમાં રહેલા સૂક્ષ્મ તત્વોનો વધારો થાય, એ મુખ્ય કારણ એનું એ છે.
હમ હમ.
ટૂંકમાં દેશી ભાષામાં તમને કહું તો એનું જે કામ છે જમીનને જીવંત રાખવાનું કામ આ કાર્બનનું છે. અને બીજું કે આ તમે ક્યાં ક્યાં આપી શકો, તો કે પ્યોર વોટર સોલ્યુબલ છે. આને તમે ખાસ કરીને કંદમૂળ કે ડુંગળીનું આપણે ઉદાહરણ લઈ લો કે ડુંગળીમાં એના જે સાઇઝ છે, સાઇઝમાં બહુ સારો એવો વધારો ઘનશ્યામભાઈ કરી શકે છે.
હા હા
એનું રિઝલ્ટ બહુ સારા છે. બીજું કે કોઈ પણ પાક તમે બકાલું લેતા હો છે, મરચી છે, રીંગણી છે, ટમેટી છે, તો એમાં પ્રોડક્શન જ્યારે તમે લેતા હોવ છો તો એ પ્રોડક્શનને માં તમે છોડ પાસેથી બધું ખેંચી લ્યો છો, તો એ ખેંચી લ્યો છો તો એને કંઈક આપવું તો પડે ને.
હા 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 બરોબર છે. ના ના, બરોબર છે.
તો એમાં જે કાર્બન તમે આપો છો, ટ્રુ કાર્બન, તો એમાં ખૂબ જ સારું એવું રિઝલ્ટ એમના રહેલા છે કે બધી પૂરતી કાર્બન તરીકે પૂરી પાડે છે એમાં.
ખૂબ ખૂબ આભાર અરવિંદભાઈ.